તેમનું લગ્ન નાની ઉંમરે થયું હતું, પરંતુ સાંસારિક જીવન ગાળવા પ્રતિ તેમને સ્વભાવે જ અભાવ હતો. પ્રથમ પત્નીનું અવસાન થયા પછી આ વિરક્ત જેવા દુર્ગાચરણને તેમના પિતાએ બીજી વાર લગ્ન કરવાની ફરજ પાડી, પરંતુ તેમના વિશુદ્ધ ચિત્તમાં કદાપી વિકારની વૃત્તિ પેદા થઈ નહીં. જગતની ક્ષણભંગુરતાનો ખ્યાલ તેમના ચિત્ત ઉપર એટલો બધો ઠસી ગયો હતો કે સંસારી હોવા છતાં સંસારી જીવનની માયાજાળમાં તે ફસાયા જ નહીં. પરિણીત જીવન પોતાને પૈસા કમાવાની જંજાળમાં ખેંચી જશે એવો તેમને ડર રહેતો. લગ્નનું બંધન, પૈસા રળવાની જંજાળ, એ બધી બાબતોથી શી રીતે છૂટી શકાય એ તેમનો પ્રાણ પ્રશ્ન થઈ પડ્યો હતો. કોઈકે કહ્યું કે ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યા વિના આવા બંધનોમાંથી છૂટી શકાશે નહીં, પરંતુ એ ઈશ્વરનો સાક્ષાત્કાર કઈ રીતે કરવો? એટલે ધ્યાન અને પ્રાર્થનામાં તેમણે રાત્રિઓ ગાળવા માંડી, પરંતુ પરિણામ શૂન્ય. કોઈકે સૂચવ્યું કે આધ્યાત્મિક સાધનામાં ગુરુ કર્યા સિવાય છૂટકો નથી. એટલે દુર્ગાચરણને થયું કે એવો ગુરુ શોધવો શી રીતે? એ માટે એમણે ગંગા તટે બેસવા માંડ્યું, ત્યાં કદાચ કોઈ ગુરુ સાંપડી જાય. જગદંબાને પણ તે વિનવણી કરતા. નદીમાં સ્નાન કરવા માટે આવતા અનેક સાધુઓનું એ નિરીક્ષણ કરતા. એમાંથી યોગ્ય ગુરુ મળી જશે એવી એમને આશા રહેતી. એક સવારે તેમણે એક હોડી આવતી જોઈ. તેમાં તેમના કુટુંબના કુલગુરુ બેઠા હતા. આપ કોલકાતામાં ક્યાંથી? એવા નાગ મહાશયના પ્રશ્નના જવાબમાં ગુરુએ કહ્યું, હું જગદંબાના ખાસ આદેશથી તમને દીક્ષા આપવા માટે આવ્યો છું. આ દીક્ષાએ નાગ મહાશયમાં રહેલી આધ્યાત્મિક જીવનની ઝંખનાને વધારે ઉત્કટ બનાવી. દિવસે તેઓ માંદા માણસોને દવા આપતા અને રાતે ગંગા કિનારે જઈને ધ્યાન તથા પ્રાર્થનામાં લીન થઈ રહેતા. ઘણીવાર તેમને બાહ્ય ભાન પણ રહેતું નહીં. પુત્રની આવી બધી રીત રસમોથી પિતાને બહુ ચિંતા થતી. વળી એ વડીલને પોતાની પુત્રવધૂની સ્થિતિ જોઈને ખૂબ દયા આવતી, પરંતુ દુર્ગાચરણની પત્નીએ પોતાની સ્વસ્થતા જરાય ગુમાવી નહીં. એ જાણતા હતા કે પોતાના પતિ તો કોઈપણ પ્રકારની આસક્તિથી પર છે. નાગ મહાશય પણ પોતાના પત્નીને ખાસ સમજાવતા, સ્થૂળ શરીર ઉપરનો પ્રેમ કદાપી ટકી શકતો નથી. જે મનુષ્ય પોતાના સમગ્ર હૃદયથી પ્રભુને પોતાનો પ્રેમ સમર્પી શકે છે તે ધન્ય બની જાય છે. થોડી સરખી દેહવાસના પણ અનેક જન્મો ધરવાનું કારણ બની શકે, એટલે હાડ માંસના આ માળખાનો રાગ ન રાખો. જગદંબાને શરણે જાઓ અને કેવળ એનું જ રટણ કરો. એવું કરશો તો જ તમારું જીવન આ લોકમાં તેમજ પરલોકમાં વધુ ઉચ્ચ ભૂમિકાએ જઈ પહોંચશે.